નમસ્કાર દર્શક મિત્રો, ટોપિક ભાવનગરમાં હું છું Nitin Soni. જે પ્રકારે કહી શકાય કે પહેલગામમાં આતંકવાદી હુમલો થયો અને ત્યારબાદ ભારતે જડબાતોડ જવાબ આપ્યો અને નામ આપવામાં આવ્યું ઓપરેશન સિંદૂર. સમગ્ર ગુજરાત હોય, ભાવનગર હોય કે દેશ હોય, દરેક જગ્યાએ ઓપરેશન સિંદૂરને લઈને ગણેશ મહોત્સવમાં પંડાલોમાં આ જે પ્રતિકૃતિ છે એ જોવા મળી રહી છે. કેવા પ્રકારના આપણા સૈન્યએ જે પ્રકારે જીત મેળવી છે, સામેવાળા લોકોને ધૂળ ચાટતા કરી દીધા છે, ત્યારે આતંકવાદીઓને પોષનારા લોકોને પણ જમીનદોસ્ત કરી નાખ્યા છે. ત્યારે ભાવનગરમાં આપણે બોરતળાવ કા રાજા જે ગણેશ મહોત્સવ છે ત્યાં આવી પહોંચ્યા છે. અહીંના જે સ્થાનિક આગેવાનો છે, આપણે તેમની સાથે વાત કરીએ. સાહેબ, કેવા પ્રકારનું આયોજન છે, શું કે?
અમારું આમ તો જોવા જઈએ તો આ પહેલું આયોજન છે ગણેશ મહોત્સવનું. એટલા વિસ્તારમાં આ પ્રકારનું આયોજન થતું નહોતું. અહીંના લોકો જે ધર્મપ્રેમી ભાઈઓ બહેનો છે એમને દૂર સુધી જોવા જવું પડતું હતું, દર્શનનો લાભ લેવા માટે જવું પડતું હતું. જ્યારે અમારી સમગ્ર ટીમે નક્કી કર્યું કે આ વર્ષે આપણે દાદાને અહીં બોરતળાવના પટાંગણમાં બેહાડીએ અને લોકોને એના પૂજા અર્ચનાનો, એમના દર્શનનો લાભ અપાવીએ, એવા હેતુથી અહીં અમે ગણેશજીની સ્થાપના કરી. અને સાથે સાથે અમે નક્કી કર્યું કે દરેક વર્ષે અહીંથી લોકો જે દર્શન કરવા માટે આવશે એ કંઈ ને કંઈક ટેક હોમ મેસેજ લઈને જાય એવા પ્રકારનું થીમ બેઝ પણ આયોજન દર વર્ષે કરવું એવું પણ અમારી ટીમે નક્કી કરેલું છે.
અશોકભાઈ, જે પ્રકારે ઓપરેશન સિંદૂરની વાત છે, અહીંયા મેં જોયું ઓપરેશન સિંદૂરનું પ્રદર્શન પણ ગોઠવ્યું છે, મિસાઇલો પણ ગોઠવી છે, બહુ મોટી સંખ્યામાં લોકો આવ્યા છે. પ્રથમ વખતનો આપણો પ્રયાસ છે, શું કે?
ભાવનગર પશ્ચિમ વિસ્તારમાં જ્યારે આવો કોઈ મોટો કાર્યક્રમ ન થતો, જે બોરતળાવ વિકાસ સમિતિને અમારું આયોજન જ્યારે સિંદૂર બેઝ ઉપર જ્યારે સરકારને નેમ અને અત્યારે જે તમે જોયું છે ચાલી રહ્યું છે, ત્યારે અમારી જે ટીમની સતત એક મહિનાની મહેનતથી જ્યારે અમે જે રોકેટો લાવ્યા છીએ, ટેન્ક લાવ્યા છીએ અને જે કટઆઉટ છે આપણા ફૌજીઓના અને એનું સ્ટ્રક્ચર આખું ઊભું કર્યું. અને જ્યારે અમને એવો પહેલો વર્ષમાં છે તો એટલો લાવો મળ્યો ને, જ્યારે તમે સંખ્યાની કોઈ તમે જોઈ રહ્યા છો, નિહાળી રહ્યા છો, અમારે જ્યારે સગવડ કરવું પડતી હતી, અમે કેટલા કિલોની પ્રસાદીઓની વિતરણ કરીએ છીએ. સાથોસાથ અમારા સાંસ્કૃતિક કાર્યક્રમો અલગ અલગ દિવસના જે બાળકોને, વડીલોને, બહેનો, માતાઓને જે સાથ સહકાર મળી રહે, અમારે સુંદરકાંડ હોય કે સ્કૂલના કાર્યક્રમો હોય કે ડાક ડમરાના કાર્યક્રમો, ડાયરા હોય, એવા સતત આવા રોજે રોજના કાર્યક્રમ કરતા આવ્યા છે બી. અને જ્યારે અમે આ પહેલા વર્ષે અને અમારી ટીમનો ઉત્સાહ, અમારે ધર્મેશભાઈ હોય, બલવીરભાઈ હોય, મુકેશભાઈ ચૌહાણ હોય અને અમારી સતત એ ટીમ છે ઉત્સાહી ભરી, જેમને નાનું મોટું કામ સીધો તોય પણ અમારે આટલા દિવસમાં, જ્યારે તમે જોઈ રહ્યા છો ટેન્ક, એ અમારે 1.5 દિવસમાં નું આયોજન 1.5 દિવસમાં હાથે બનાવીને કમ્પ્લીટ કરી છે. જ્યારે નિહાળી રહ્યા છો પશ્ચિમ વિસ્તારમાં તમે અને ફૂલ લાવો મળ્યો છે. જ્યારે હું પૂર્વ ડેપ્યુટી મેયર, હાલના નગરસેવક અશોકભાઈ બારૈયા, જ્યારે આટલા સમયમાં ઉત્સાહી જ્યારે અમારા મહેમાનો આવતા હોય, જીતુભાઈ વાઘાણી હોય, નીમુબેન હોય, કુમારભાઈ શાહની બધું અમારી ભારતીય જનતા પાર્ટીનો હોય કે કોઈ પણ પાર્ટીના કોઈ આગેવાનો, અત્યારે તમે જોઈ રહ્યા છો અમારા ડાયમંડ એસોસિએશનના અને જે જીઆઈડીસીના ઉદ્યોગપતિઓ અને સતત અમારી સાથે અને સંતો, મહાન સંતો જ્યારે ઓબડીથી જયવીર બાપુ પગતા હોય, ખોડિયાર મંદિરથી આવતા હોય, એવા અલગ અલગ સંતો અને હરે કૃષ્ણથી ભોળા બાપુની બધા આવતા હોય, ત્યારે અમે બધાને સાથે રાખી અને સરસ મજાનું આયોજન કર્યું છે. એવું બદલ પબ્લિક અને જનતાનો અમે આભાર માનીએ છીએ કે અમે એની ઋણી છીએ કે અમને એના આશીર્વાદ મળે કે આટલું મોટું સારું સંખ્યાને પ્રતિસાદ એટલી બધી પબ્લિકનો મળ્યો.
જે પ્રકારે ધર્મભક્તિની સાથે રાષ્ટ્રભક્તિના પણ મોટી સંખ્યામાં લોકો આવ્યા છે. આજથી એક આ દિવસ કહી શકાય કે પહેલું વર્ષ છે, પહેલું છે. આગામી દિવસોમાં પણ આ પ્રકારના શરૂ રહેશે કાર્યક્રમ.
જી બિલકુલ, મેં આપને પહેલાં પણ વાત કરી કે અહીંયા અમે દર વર્ષે કોઈને કોઈ થીમ એવી નક્કી કરશું કે જેથી લોકો અહીંથી કોઈને કોઈ મેસેજ લઈને જઈ શકે. આ વખતનું અમારું ઓપરેશન સિંદૂરનું જે પ્રદર્શન છે સાહેબ, લોકોનો જે રીતનો પ્રતિસાદ મળી રહ્યો છે, અમને ખૂબ અદ્ભુત પ્રતિસાદ મળી રહ્યો છે. એ માટે હું મારી સમગ્ર ટીમ, ભાઈ બલવીરભાઈ હોય, રોમિતભાઈ હોય, રામજીભાઈ હોય, સંજયભાઈ હોય, સહદેવભાઈ હોય, સમગ્ર ટીમ અમારી, જયેશભાઈ, મુકેશભાઈ, સૌ અમારા માર્ગદર્શકશ્રીઓ, ભાઈ મુકેશભાઈ હોય, અશોકભાઈ હોય, જેપી દાદા હોય, સૌ કોઈના સહિયારા પ્રયાસથી આજે અમે આ સફળ આયોજન કરી શક્યા એવું હું કહી શકું. કારણ લોકોનો જે રીતનો અમને પ્રતિસાદ મળી રહ્યો છે, અકલ્પનીય અવિસ્મરણીય પ્રતિસાદ મળી રહ્યો છે, ત્યારે હું ભાવનગરની જનતાનો પણ બોરતળાવ ગણપતિ ઉત્સવ સમિતિ વતી ખૂબ ખૂબ આભાર માનું છું. અમને આમને આમ જ વધાવતા રહેશો એવી અભ્યર્થના પણ કરું છું. ખૂબ ખૂબ આભાર.
દર્શક મિત્રો, આપણે વાત કરી હતી બોરતળાવ ગણેશ મહોત્સવ સમિતિ દ્વારા જે પ્રકારે આયોજન થયું છે, રાષ્ટ્રભક્તિની અને ધર્મભક્તિનો એ સંગમ જોવા મળે છે. ભાવનગર વાસીઓએ એક વખત આ પંડાલની મુલાકાત લેવી જરૂરી બનશે. ફરી મળીશું એક નવા પંડાલમાં, ત્યાં સુધી રજા આપો.